Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના રામપુર કશનપુર ગામે પરંપરાગત હોળીનો મેળો ભરાયો હતો અને આ મેળાની ખાસિયત એ છે કે આ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઢોલ લઈને આવે છે અને ઢોલ વગાડતા વગાડતા મેળાનો આનંદ લે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મોટા ઢોલ લોકો આ મેળામાં લઈને આવ્યા છે અને વગાડીને, નાચી કૂદીને આનંદ કરી રહ્યા છે. સમયમાં Panchmahal જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં મેળાઓ ભરાય છે. તે પૈકીનો એક આ મેળો મોરવા હડફ તાલુકાના રામપુર કશનપુર ગામે પણ ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં Panchmahal જિલ્લામાંથી લોકો આવીને મેળાનો આનંદ લે છે. નમસ્કાર.